પ્રથમ વાત કરીએ તો અમદાવાદમાં વહેલી સવારે 470 બાંગ્લાદેશીઓને ઝડપી પાડવામાં આવ્યા છે. તમામ ક્રાઇમ બ્રાન્ચની બહાર ડિટેન કરાયેલાના પરિવારજનોએ હોબાળો મચાવ્યો છે, જેમાં તમામ બાંગ્લાદેશીઓના પોલીસ સાથે ઝપાઝપીના દ્રશ્યો પણ જોવા મળ્યા છે. તો સંવાદદાતા ધવલ આપણી સાથે જોડાયા છે. ધવલ, સવારે જે રીતે સમાચાર હતા કે તમામ લોકોની અટકાયત કરવામાં આવી છે, પરંતુ હાલ જે અપડેટ જોવા મળી રહ્યા છે ત્યાં પોલીસ અને પરિવારજનો એટલે બાંગ્લાદેશીઓ જે ઝડપવામાં આવ્યા છે તેમના પરિવાર સાથે ઝપાઝપી થઈ છે. હાલ શું તમામ અપડેટ મળી રહી છે આ ઘટનામાં?
જી, ચોક્કસથી એમાં વાત કરવામાં આવે તો જે શંકાસ્પદ 400 જેટલા લોકોની અટકાયત કરવામાં આવી હતી, તમામે તમામને ક્રાઇમ બ્રાન્ચ ખાતે લાવવામાં આવ્યા હતા અને ક્રાઇમ બ્રાન્ચ ખાતે તે લોકોનું જે વેરિફિકેશન છે તે વેરિફિકેશન કરવામાં આવ્યું હતું. વેરિફિકેશન કર્યા બાદ જે તમામ લોકો જે પ્રાથમિક જે માહિતી મળી હતી તે પ્રાથમિક માહિતીના આધારે પણ તેમને અત્યારે હાલ સાયબર ક્રાઇમ લઈ જવામાં આવ્યા હોય તેવી પણ માહિતી સામે આવી રહી છે કે કેટલાક લોકોને એસઓજી હેડક્વાર્ટર ખાતે પણ લઈ જવામાં આવ્યા તેવી માહિતી સામે આવી રહી છે. અત્યારે હાલ જે કહી શકાય કે અધિકારી એટલે કે અમદાવાદ કમિશનર પોતે ક્રાઇમ બ્રાન્ચની ઓફિસે પહોંચી ચુક્યા છે. જે પ્રમાણે દ્રશ્યો જોઈ રહ્યા છે, જીએસ મલિક અત્યારે ક્રાઇમ બ્રાન્ચ પહોંચ્યા છે અને તે અત્યારે હાલ જે ક્રાઇમ બ્રાન્ચના અધિકારીઓ છે તેમની સાથે વાતચીત કરશે, તેમની સાથે બેઠક કરશે. એટલે કે જે પરિવારજન છે તે પરિવારજનોમાં પણ અત્યારે હાલ આક્રંદ જોવા મળી રહ્યો છે, આક્રોશ જોવા મળી રહ્યો છે. જે પ્રમાણે તેમની અટકાયત કરીને અહીંયાથી લઈ લેવા છે, રોષ છે તે રોષ એમના વ્યક્ત કરતા જોવા મળી રહ્યા છે. અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચ જોઈ રહ્યા છે તેની અંદર જે પરિવારજનોનો આક્રોશ છે તે જોવા મળી રહ્યો છે. જયારે ડિટેન કરાયેલા લોકોને લઈ જવામાં આવે છે તે સમયે આ લોકો રસ્તા પર બેસીને ગાડી રોકવાની પ્રક્રિયા છે. હાલ તમે જોઈ રહ્યા છો કે ક્રાઇમ બ્રાન્ચની છે જે પરિવારના લોકો છે રસ્તો છે તે રસ્તો ક્લિયર કરવાની જે કામગીરી, સમગ્ર મામલે અત્યારે કમિશનર પણ અત્યારે હાલ પહોંચી ચૂક્યા છે ક્રાઇમ બ્રાન્ચની ઓફિસે. બીજી બાજુ પરિવારજન છે તેમને પોતે કરી રહ્યા છે કે જે અમારા પરિવારના સભ્યો છે તેમને પોલીસે લઈ લીધા હતા. પોતાના અંદરમાં ત્યારે કહેવામાં આવ્યું છે.
જી જી ધવલ, સમગ્ર માહિતી સાથે જોડા બદલ આપનો આભાર.
તો પોલીસ અને બાંગ્લાદેશીઓની જે અટકાયત કરવામાં આવી છે તેમના પરિવારના સભ્યોને ખાસ મહિલાઓ ત્યાં પહોંચી છે અને મહિલાઓ અને પોલીસ વચ્ચે ઝપાઝપીના દ્રશ્યો પણ સર્જાયા છે. જે ગેરકાયદેસર બાંગ્લાદેશીઓ અમદાવાદમાં વસવાટ કરી રહ્યા છે તે લોકોની અટકાયત કરવામાં આવી છે. આ જે બાંગ્લાદેશીઓ ગેરકાયદેસર રીતે રહે છે તેમની પાસે ખોટા દસ્તાવેજ મળી આવ્યા હતા અને તેમની પોલીસ દ્વારા અટકાયત કરવામાં આવી છે.